કાકા, મહિના પછી મળ્યા છો તો હું એવું કહું છું, આજે ઘરે આવો તમે, મસ્ત બહાર જમવા જઈએ.
હા, ભલા અત્યારે આ સિઝનમાં બહાર જવા તો
બહુ મજા આવે. અમારી ત્યાં છે ને એક એમબીએ થયેલી છોકરી છે, વડાપાઉં વેચે છે, એટલી ભીડ હોય છે.
આ પણ એક કોન્ટ્રાસ્ટ જ છે ને.
કેમ?
એમબીએ વાળી છોકરી લારી ખોલે તો હો હો કે નારી શક્તિ ને સંઘર્ષની દેવી એવું બધું આવી જાય.
હા,
અને એમબીએ વાળો છોકરો લારી ખોલે તો કે જોઈ લો બેરોજગારી, ભણતરનું પરિણામ. ખરું છે નહીં?
તમે બધું છોડો, તમે આવો, ચલો મસ્ત ચટાકેદાર પાણીપુરી ખાવા જઈશું સાંજે.
કઈલા ના ભાઈ ના,
કે મારા ઘર પાસે પેલો રાજસ્થાન વાળો છે, તમને તો ભાવે છે.
પણ હવે પહેલા જેવો સ્વાદ નહીં એનો.
હા, કેમ કે એણે હવે હાથ ધોવાનું ચાલુ કર્યું છે.
હે,
સાચે.
મારે નહીં આવું.
અરે પછી મસ્ત પાન ખાઈશું.
પેલા બિપિન નહીં ત્યાંથી મારે નહીં ખાવું.
હા, કેમ?
હું મારા માવામાં કંકુ નીકળેલું
હે, કંકુ?
ખરેખર.
ના હોય બે.
મેં કીધું બિપિન આ શું લા, તો મને કે કોઈને કહેતા નહીં, હું સોપારી ગોર મારત પાસેથી લઉં છું કે.
હા.
તું જવા દે ને આ બધું.
તો.